તો મારે ભીંડાનું શાક બનાવવાનું હતું અને એ તે દેશી ભીંડો ગામડેથી આવેલો છે.
હમ.
તો પછી એ જો ટાકલા જેવા થઈ ગયા ને, કાલ રવિવાર હતો.
હા.
આજ તો આવી ગયું છે રિપેરિંગ કામ. હા એ સાસુ, આજ તો આવીને માવા મલાઈ, માવા મલાઈ આવી ને.
હે, તમે આ બગાડ્યું તે આવ્યું.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો અને અમારી ચેનલમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે તમારું. અને અત્યારે હવે બારે બ્લોગ શરૂ કર્યો છે. આર્યનને નિશાળેથી લઈ આવી પછી અને આવ્યા ને તો આર્યનભાઈ છે ને દાંત કાઢે છે. કેમ દાંત કાઢશો આર્યન તું? હે
દત્ત બદલાઈ ગયું.
જો આર્યનનું દફતર બદલાઈ ગયું છે. કારું જો છે ને, હું લેવા ગઈ ને આર્યનને તો મેં કીધું આ કિશન કેમ છે? નકર આર્યનના દફતરમાં છે ને આ કિશન નહોતું. તો મેં કીધું આ કિશન, મેં કીધું કદાચ નિશાળે કોઈ આપ્યું હોય ફ્રેન્ડે બ્રેન્ડે એમ. તે આર્યનને મેં પૂછ્યું તો કે આ દફતર મારું નથી. તે પણ એ જે છોકરો હતો ને એ દફતર લઈને વહી ગયો હતો. કારું લઈને વહી ગયો હતો ને?
હમ આપણે એનું
હે હા. પછી સરે કીધું કે કાંઈ નહીં, લેતા જાઓ, કાલે લેતા આવજો પાછું. અને આ દફતર છે ને હાવ હાજુ છે. અને અમારા આર્યનનું જે દફતર હતું ને એ હાવ એટલે હાવ તૂટી ગયું હતું, બહુ બધી બાજુ તૂટી ગયું હતું, પટાન બટાન બધું.
અહીંયાથી થોડુંક તૂટી છે,
તે આજ મારે વિચાર હતો કે એનું જે જૂનું દફતર પહેલાનું પડ્યું છે ને એ સારું છે, તો મેં કીધું આજ ઉતારી અને એમાં બધું સેન્સ કરી દેવું એમ ચોપડાને એવું. તો આજ જ દફતર બદલાઈ ગયું.
બદલાઈ ગયું.
લ્યો આવો પ્રેન્ક થઈ ગયો આર્યન. આરે કા આર્યન પ્રેન્ક થઈ ગયો ને? સુનેરા આર્યન આરાસ પ્રેન્ક થઈ ગયો, દફતર બદલાઈ ગયું.
શું થયું?
જો આ
અરે, આવું તો તાર પાસે હતું નહીં ને.
તે બદલાઈ ગયું જો ને, એ કોકનું દફતર છે ને આર્યનનું કોક લઈ ગયું.
મારા ભાઈ પર નાનું પડ્યું ને એનું
આવું છું પ્રેન્ક થઈ ગયો સુનેરા આર્યન આરે કાર્ય તો પ્રેન્ક જ કહેવાય ને એક જાતનું દફતર બદલાઈ ગયું.
પ્રેમ થઈ ગયો. હા,
કારું હવે
આવું નકર આર્યન તો હિંજેલું હતું ને,
હાંધેલું હતું, તૂટેલું હતું.
તો એ તૂટેલું.
આજ અમારો વિચાર હતો સુનેરા કે અમે બદલી નાખશું એમ, ઓલું જૂનું દફતર પડ્યું છે ને ઘરે તો એમાં બધું નાખ દેવું એમ.
હો,
ત્યાં તો બદલાઈ ગયું જો, તો એ પ્રેન્ક થઈ ગયો આર્યન અરે.
લ્યો, પ્રેમ થઈ ગયો. હે, આર્યન વેક થઈ ગયો.
હાલો હવે પ્રેન્ક ભલે થઈ ગયો, હજી રાંધવાનું બાકી છે અમારે, ખાવું તો પડશે જ ને, અત્યારે ન ખાવું પડે કાસું ને ખાવું પડે.
હા, હવે ખાઈ હાલો, મારે નિહાળે જવાનું.
હા જો અમારી બેન જાય છે નિહાળે અને હવે અમે રાંધી નાખીએ અને ખાઈ લઈએ.
હેલો ફેમિલી, તો આપણે જો ઘેરે આવી ગયા છીએ. આવતા હવે જો આ ચાર પાંચ હાડી હકેલ નાખી છે, એટલે હજી મારે હકેલવાની છે. ને અનુ આજે હું આજે વઘારવાની શરૂઆત કરી, હું આજ બનાવ્યું
હા જો આપણે શું હોય, રોટલા શાક હોય, બીજું શું હોય આપણે.
સારું સારું કંઈક ખવડાવાય.
સારું સારું, કાલે તો નતું ખાધું સારું સારું, કે રોજ રોજ ખાવું.
એ તો ખમણ હું જ લઈ આવ્યો હતો,
હમ શું બનાવ્યું છે એમ ને તો તમને ભાવતું તમારું ફેવરેટ શાક બનાવ્યું છે, શેનું કહી દો.
વાલોળ જ હોય ને મારું ફેવરેટ.
હમ દેખાતા નહીં હોય ફોતરા, આ ફોતરા નહીં દેખાતા.
ના, આ જો અહીંયા પોઈત્ર અહીંયા છે ને મરચા કાયમ
હા મરચા તમને ભાવે ને?
ને આ વાટકામાં હું તારા હાટું આ તે હું બનાવી નાખ્યું તો
દાળ મેં બનાવી નથી, એ આપણે બાજુવાળાની ત્યાંથી આવી ગઈ છે.
એવું છે એમ ને.
તો મારે ભીંડાનું શાક બનાવવાનું હતું અને એ તે દેશી ભીંડો ગામડેથી આવેલો છે.
હમ.
તો પછી એ કીધું રીટાબાઈએ કે દાળ ખાવી છે તો લઈ જાઓ એમ.
તો મેં કીધું વાંધો નહીં, દઈ જાવ, આપણે તો ત્યાં શાક બનાવવું પડ્યું એમ.
હા
તો મારે હાટું દાળ ને તમારે હાટું શાક, હમણાં પાકે એટલે ખાઈ લેવી. ને જો સાજિદ કેવા લાગે છે એ કહી દેજો.
એ
જો ટાકલા જેવા થઈ જાય ને, કાલ રવિવાર હતો ને એટલે એને છે ને બાલ દાઢી કરાવી એવા કા ઘારી કરી નાખી, ઘારી એની નારિયેળની બે ની કા.
હા હો મૂછું નથી કપતું,
એ થોડી કાપવાની છે, તો શાન છે કા, એ તો શાન છે.
એ તો રાખવી પડે. ઓ હાલો તો કન્ટિન્યુ, હાલો વ્લોગમાં હાલો બિના રહી ગયો.
હાલો જો ખાવાનું મસ્ત રેડી થઈ ગયું છે. વાલોળનું શાક બની ગયું છે, લાલ મરચાં તળી નાખ્યા છે અને રોટલા ભાખરી અને જો ગાગર લઈ લીધી છે સાસની. કેવી છે નનકુડી ગાગર છે ને અમારે જો. અને આર્યનભાઈને તો જો ખાવા ટાણે આવું જ હોય જો.
એ વીરને માથે રે તો ગારું મૂકે વરઘોડો.
હાલો સાજી તો ખાઈ લેવી.
હાલો હાલો કાઢો કાઢો એટલે હાલો આવો.
હકે લાગી હાડી?
બે ત્રણ હાડી છે એટલે હકેલ નાખું.
હાલો તો આવી જાઓ, હાલો ફટાફટ ખાવા. હેલો ફેમિલી, તો જો ખાઈને અમે તો છે ને ઘોટાઈ ગયા હતા અને અત્યારે કેટલા અઢી ત્રણ થવા આવ્યા છે. તો નીંદર તો બહુ આવે છે પણ હુવે મેળ આવે ન આવે. તો હવે છે ને મશીન શરૂ કરી દેવી, હમણાં કારીગર પણ આવી જશે. અને છે ને મને નીંદર બહુ આવે બપોરે બોલો, પણ શું કરું, જાગવું તો પડે, કામ કોણ કરે હું ન જાગું તો. તો છે ને આજ તો આર્યનભાઈ કંઈ હુતા નથી, અરે તારે હુવાનું નથી. જોઈ કેવા નખરા કરે છે, જોઈ કેવા નખરા કરે આમ જો આર્યન, જો એમ ન કરાય.
પાંકો પૈવાનું પાંકો મારી ઉપર પડશે.
હે પાણકો પડશે એમ ન કરાય યાર, મૂકી દો. હાલો આમ જો આમ પથારી પથારી કાંઈ ન કરી હો બપોરે, જો એમને હુઈ જાય કાર્ય ઓશિકા લઈને.
ટપકી દો.
ભૂખા આવે કેટલા બધા.
વીહડો હર માડી રે કારો ભમર વીસડો, કારો ભમર વીસડો.
જો ગીત ગાય, જો ભાઈ ગીત ગાય. તો જો આર્યનના નખરા તો આયલા કરશે.
આયા આયા માઈ કાચને ચીકુડોને કાયો મને પીહડો, કાયો ભમય પીસડો, વીસડો રે વીસડો, કાળો ભમય વીસ.
અને હવે હું મશીન શરૂ કરી દઉં, કેમ કે કારીગર આવી જશે હમણાં. તો હાલો ફટાફટ મશીન શરૂ કરી દેવી. અમારે તો શું હોય, ખાવાનું હુવાનું મશીને કામ કરવાનું, ખાવાનું હુવાનું મશીને કામ કરવાનું. જો અત્યારે છે ને હું ચા બનાવું છું. આ છે અમારી ભૂકી. જો કચરો છે ને આમાં કચરો છે, આ કચરાવાળી ભૂકી છે અને મોરસમાં ભૂકી પડી ગઈ છે. ચા બનવા મેલી દીધો છે. સાડા ત્રણ વાગી ગયા તો એ જ હોટલ ખુલી નહીં, એટલે હવે વગર કીધે ઘરે બનાવવો પડશે મારે. હેલો ફેમિલી, તો જો અત્યારે રાતના વાગી ગયા છે અગિયાર અને અમારા આજ તો આવી ગયું છે રિપેરિંગ કામ. હા હા, આજ અમારે ઘણા દિવસ પછી, મતલબ કે એક વર્ષ પછી અમારે આવ્યું છે રિપેરિંગ કામ. બોર આવટાણે આવ્યું હતું નવરાત્રી ઢુકડા, અને આજે પણ આવી ગયું છે. અને સાજી તો જો આવ્યા ને આઠ વાગ્યાના ત્યારના જો રિપેરિંગ કામ કરે છે. કાસા જો હે સાસુ, આજ તો આવી ને માવા મલાઈ, માવા મલાઈ આવી ને.
હે તમે આ બગાડ્યું તે આવ્યું.
જો સાજીદ રિપેરિંગ કરે છે અને આ જે જેટલી લાલ કલર દેખાય છે ને એ બધું રિપેરિંગ કામ છે. તો એમાં શું છે કાંઈ ખબર નથી, શું પ્રોબ્લેમ છે સાજીદ આમાં?
જો થઈ ગયો. આ જો આમાં કાંઈ અઘરું નથી.
તો શું હતું?
આ પટ્ટો ખાલી આ ઓલો જે આમ ઓલો તૂટી ગયો હોય ને એ તૂટો તૂટેલો અને આ જો નવો નાખ દેવાનો.
હા હા,
એટલે હાડી હાડીમાં કઈ વાંધો નથી.
છે કેવું છે? હમ,
એ ઓલા થોડેક આપણી ભૂલ ને થોડીક રેણિયા કટિંગ વાળાની ભૂલ. કાંઈ આગળ હાડી એવી નીકળે ને તો આગળ બતાવું.
એવું છે. હમ, તો જો આવો કાંઈક પ્રોબ્લેમ આવ્યો છે અમારા હાડીમાં અને હાડી આવી છે રિપેરિંગ.
જો અહીંયા એમ જો જો આ હંધી એમ જો હરખી છે.
તો હમ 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 હમ
હે અહીંયા જો આ કાંઈ વાંધો નથી. પણ જો અહીંયા જો આ જોઈ લે, આ જો આ પટ્ટો જો ને હવે અહીંયા જો અહીંયા કટકો આગળ મારી દઈએ ને એટલે હંધું હરખું.
શું છે? હમ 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 તો જો ફેમિલી, અત્યારે અમારે રિપેરિંગ કામ આવ્યું છે અને સાજીદ બનાવે છે. અને મારે છે ને અત્યારે લગી હું હાડી જ બનાવતી હતી અને અત્યારે મારે છે ને ખાવાનું બનાવવાનું શરૂ છે. સાજીદને બપોરનું છે ને વાલોળનું શાક પડ્યું છે તો એને હાલશે. અને મારે જો મેં ભીંડો સુધાર્યો છે, સાસવાળું ભીંડાનું શાક કરવાનું છે. અને ભીંડાનું શાક તો છે મારું ફેવરેટ, મને બહુ ભાવે છે. તો હાલો ફટાફટ હવે રાંધી નાખું. અને આજ તો અમારે ગોટાળે સડી ગયું, સાડી આવી ગઈ રિપેરિંગ, સાજીદ બનાવે છે રિપેરિંગ. હાલો હવે કાંઈ નહીં, એવું તો હાયલા કરે, ધંધો હોય તો એમાં કારક ખધરે ને કારક બગડે એવું બધું હોય, તો ખાઈ લેવી. હાલો રાંધી મસ્ત મસ્ત ભીંડાનું શાક ખાવા સાઈસ વાળું હો. જો આને કેમ ખાવાનું ખબર છે?
ગુમલાન ઘોડે
હમ ગુમલા કેમ ખાતા હોય એમ ખાવાનું, ગુમલા ખાવાની મજા આવે. અને આ રીતે સાઈઝમાં બનાવેલું ને મજા આવે. હમ હમ એકદમ ખાટું મીઠું જોરદાર. અને અમારા આર્યનભાઈ જો અમે ખાવાનું શરૂ કરી દીધું. સારું
કયું નો કેતો હતો ને ખાવું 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 એટલે ખાધે રહી. મજા આવી ગઈ ને?
હવે નાખવાનું.
હાલો તો હવે હું પણ ખાઈ જ લઉં. આપણે તો બપોરનું વેલણનું શાક છે એ જ આપણે ખાવાનું છે. અને તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું હવે કાલના વિડીયોમાં. બાય.